મોટા અકસ્માતની રાહ જોતો મદાફરથી કંસાગર તરફ જતો નાનો પુલ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મદાફર ગામથી કંસાગર તરફ જવાના રસ્તા પર એક ખાડી છે અને આ ખાડી પરથી એક નાનો પુલ પસાર થાય છે, જે હાલ અત્યંત બિસ્માર હાલતમાં હોય ગ્રામજનો અને રાહદારીઓ માટે એક સંકટ સમાન બની જવા પામ્યો છે. અનેક રાહદારીઓ ત્યાંથી પસાર થતાં અવારનવાર મોટા અકસ્માતો સર્જાય છે અને ખાડીમાં પડી ઈજાનો ભોગ બને છે. તંત્ર અને અવારનવાર રજૂઆતો કરવા છતાં તંત્રની આંખો હજુ સુધી બંધ છે. ગામના સરપંચ દ્વારા અને લેખિત અને મૌખિક રજૂઆતો કરાઈ હોવા છતાં વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાં. પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદી સહિત માજી ધારાસભ્ય સંજય સોલંકી અને હાલના ધારાસભ્ય ડીકે સ્વામીને પણ અવારનવાર રજૂઆતો કરાઈ હતી, પરંતુ આજ દિન સુધી આ પુલના સમારકામ બાબતે કોઈ નક્કર નિર્ણયો ન લેવાતા ગ્રામજનોને ભારે હાલાકીનો ભોગ બનવું પડે છે. ખેડૂતો પોતાનું ગાડું પણ લઈ જઈ શકતા નથી, કારણ કે અવારનવાર અહીં ગાડું ગબડી ગયું હોવાના અને ખેડૂતોને નાની મોટી ઈજાઓ થઈ હોવાના બનાવો બન્યા છે. મદાફરથી કંસાગરને જોડતા આ પુલનો ઉપયોગ અનેક રાહદારીઓ અને ખેડૂતો કરી રહ્યા છે, ત્યારે ક્યારે આ સમયમાંથી છુટકારો મળશે એની સૌ ગ્રામજનો રાહ જોઈ રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Madafar.